DNTV, a leading local news channel of Vadodara.
Bharat સંકલ્પ યાત્રા તેના અંતિમ ચરણોમાં હોય ડભોઈ ખાતે આવી પહોંચતા તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈ નગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા તારીખ 24 અને 25મી ડિસેમ્બરના રોજ 2 દિવસના કાર્યક્રમમાં આવી પહોંચતા નગરજનોમાં ખુશી જોવા મળી હતી, જેનો ઉદ્દેશ જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરીને આગામી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાના સંકલ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઝારખંડથી પ્રારંભ કરાવ્યો હતો. અને આ યાત્રા વંચિત લાભાર્થીઓના ઘરના આંગણે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડી રહી છે. યાત્રાનો પ્રથમ ડભોઈ યમુનાનગર ખાતે આગમન થતા 17 ગામ પટેલવાડી ખાતે ગામની દીકરીઓએ કુમકુમ તિલક કર્યું હતું અને શ્રીફળ વધેરી સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. અને આ યાત્રા દરમિયાન ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવીના ઘરના આંગણે પહોંચાડવા માટે આ સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. જ્યારે ડભોઈ મત વિસ્તારમાં 48 ગામોમાં આ યાત્રા પહોંચી છે, જેમાં મફત અનાજ, એનએસએ કાર્ડ 11,231, ઉજાલા ગેસ કનેક્શન 9,253, વિધવા સહાય, ગંગા સ્વરૂપ આશરે 8,000, વૃદ્ધ સહાય પેન્શન 4,035, આયુષ્માન કાર્ડ 23,900થી વધુ, પ્રધાનમંત્રી આવાસ પીએમએવાય 958, પીએમએએસ 1300 અને 6,763 લાભાર્થીઓ આરોગ્ય ચકાસણી કરાવી હતી. તેમજ લોકોએ મેરી કહાની મેરી જુબાનીથી સ્ટેજ પર જઈને પ્રધાનમંત્રીનો આભાર માન્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે દર્ભાવતી નગર ડભોઈ ખાતે આવી પહોંચીને આજથી તમામ ડભોઈ નગરના વિસ્તારોમાં આ યાત્રા ફરશે અને મોદી સાહેબની ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યોજનાઓ મૂકવામાં આવી છે એનો અમલ કરવામાં આવે છે અને એનો લાભ છેવાડાના માણસોને પણ મળે એની કાળજી રાખવામાં આવે છે. 15 નવેમ્બરથી આ યાત્રાની શરૂઆત દેશમાં કરવામાં આવી અને 26 જાન્યુઆરી સુધી આ યાત્રા વિવિધ સ્થળે ફરશે. કોઈ પણ વ્યક્તિ આ યોજના લાભમાંથી બાકી ના રહી જાય એની કાળજી રાખવા માટે આ યાત્રા ફરી રહી છે. જ્યાં જ્યાં યાત્રા જાય છે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ગ્રામ પંચાયતના સરપંચો હોય, નગરપાલિકા, મહાનગરપાલિકાના કોર્પોરેટરો તમામ હાજર રહે છે અને સ્થળ પર જ કેટલાક પ્રશ્નો ઊભા થાય તો એનો નિકાલ પણ કરવામાં આવે. દર્ભાવતી નગરી ડભોઈમાં અત્યાર સુધીમાં એનએફએસએ કાર્ડ 11,231 કાઢવામાં આવ્યા છે. ઉજ્જવલા ગેસ કનેક્શન 9253, 8000 જેટલા વિધવા સહાય યોજનાનો લાભ લેનારા છે. વૃદ્ધ સહાયમાં પણ 4035 લોકો છે. પીએમ સ્વનિધિ લગભગ 1300 લોકો એનો લાભ લઈ રહ્યા છે અને પીએમ આવાસ યોજના 958 લોકો એનો લાભ લીધો છે અને આયુષ્યમાન કાર્ડ એમાં મોટે ભાગના લોકો એનો આવરી લેવા છે. 23,900 જેટલા લોકોએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે, જેનાથી 10 લાખ જેટલે સારવાર માટેની રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હોય છે. એટલે આ લાભ ઘણાએ લીધો છે, પણ કેટલાક લોકો આમાં બાકી રહી ગયા હોય તો આપના દ્વારા વિનંતી કરું છું કે આ યાત્રા દરમિયાન જે કોઈ બાકી હોય એમણે આ યોજનાઓનો લાભ લઈ લો. સરકાર આ યોજનાઓનો અમલ કરાવી રહી છે ત્યારે તમારો હક તમારે લેવાનો છે.
જેમની લાયકાત આ યોજનાઓમાં લાભ લેવાની હોય એમણે લાભ લેવો જ જોઈએ અને કોઈક તકલીફ પડતી હોય તો અધિકારીઓનો સંપર્ક કરો. અધિકારીઓ મારફત ના થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સંપર્ક કરવો અને ચૂંટાયેલા પ્રતિનિધિમાં પણ કંઈ તકલીફ હોય તો સીધો ધારાસભ્યનો સંપર્ક કરવા આપ સૌને વિનંતી કરું છું.